મેં આવી ગયા છે સાંઢીડા મહાદેવ. જોવો એનો નજારો, પાણીનું ઝરણું જોવો ચાલ્યું જાય છે. આ અમારા જસ્મીનભાઈ છે. આ જો માણસો તો જો.
પૈસા સીધા
લે લે પૈસા ગોતવા મળ્યા.
જોતા છે.
વાહ, એ દીપુ પૈસા ચડ્યા. ઈ હવે પાણા છે.
હાલો નાવા.
મોજે મોજ.
હા ભાઈ હા, વાહ ભાઈ કેવું મસ્ત છે નાવાનું.
હિતાએ હિતાએ કોમેન્ટ કરી હો હિતાએ.
વાતાવરણ કેવું છે? ઝરણો છે, અમારે નાવા આવવાનું છે. રોજ છે, કેવો સરસ ધોધ પડે છે.
હે લાલુ, આની કોણ ભાઈ આવ ને ભાઈ, આની કોણ ભાઈ આવ આમ.
પડી
એ જા પડી ચોપડા.
પ્રકાશ પકડો ને. હાલો, એ તમારે બધાને નાવું નથી?
જો આ બેન ને રૂપિયા જડ્યા હે.
એ પૈસા સીધા. હાલો નાસ્તો કરવાનો છે.
ફોન ફોન આના કોઈ છે, ફોન આના જો
હોનાના સીધા.
ફોન આના કોઈ છે બોલ.
હા, હાલો નાસ્તો કરવા જાવ.
હે ફોન આના કોઈ છે તમારે તો.
હાલો, તમારે બધાને નાવું નથી? ના, આપણે પ્રસાદી રૂપે કહેવાય, લઈ લેવાય. ગણપતિ લક્ષ્મીજી ને ઝરણો છે, નાવાનું છે આપણે બધાયને. અમારે હાલો નાવા. ધોધ પડે છે ત્યાં અમે જઈ રહ્યા છીએ. ચાલો સાંઢીડા મહાદેવ આવ્યા છીએ અમે લોકો. કેવો નજારો અહીંયા અહીંયા
હે દીપુ, તું ક્યાં જાશો?
નાવા જાવ કે હું
લે ઊભી થા. બે હું કામ ને આમ હાલો આવે આરો રાલ
પથ્થર બહુ વાગે છે.
જા.
હાલો બધા નાવા રોજે રોજ.
ઈ તો ઈ તો જોવે છે
હા ભાઈ હા.
મારા જોડા પલ્લી જાય. જો જો આવી ગયો ભાઈ દસ મિનિટ.
બસ સામે મૂકીને વયા છે પ્રકાશ, બસનું ધ્યાન રાખજો પાછા.
લઈ જાય તો રે હો બધી.
ફોન ફોન બધું રેસ કરી નાખીએ. તો અમે બીજી બેન નાવા બેસી ગયા છે હવે.
એ હોદમાં જો ને ના બધા
હાલો હવે અમે વલપા તમને લઈ જઈએ. તમે ધ્યાન રાખજો.
આવી ગયા. હા જો મારા બેન છે.
લાઈવ છે હો. લાઈવ છે હો બે હો. ક્યાં એટલે આ પછી હું નહીં ચડી શકું હો. હે ધોધ કેવો મસ્ત નો આવે, ધોધ કેવો આવે છે.
તમને મળવા દેખાય છે ને હવે પણ પાણી વધી ગયું છે હો. હા, ને આપણે આવ્યા હતા તો ગોતો તો વધી ગયું, પાણી વધ્યું.
હવ
ઓલા બે જો રહી રહીને આવ્યા હવે.
જો અમારા દીપુબેન આયા છે. બટા મજા આવે ને જા? હે દીપુ મજા આવે ને બેટા? ખાસું નાવા જવું હે તો મારો શું વાંક છે? આમલા જવાનું હે કે નહીં જવાનું? હે આમલા જવાનું છે?
પોણા ચાર તો થયા.
એ તમે ક્યાં ભાગ્યા?
કંટોલા ગોતવા જાય છે.
ન્યા રવા દે ને ભાઈ, નહીં ચડવું એટલે લપટી જવા ભીના પગે.
ચાલો, અમે કંટોલા ગોતવા જાવી.
એ ડુંગરો આવ્યો. આ
એ તમને કંટોલા જીડ્યા?
એ કંટોલા ગોતો છો?
હા, ખાલી ખાલી પાછા આવ્યા. કંટોલા.
દીપુબેન ના છબછબિયા કા અહીંયા આવ ને
એ પાસ બધા મૂકીને વી આવ્યા એની પાસે.
દીપુ.
કોક લઈને વહી જાય.
હું
લગાડી દેવાનું. ભગવાન ભાઈ પથ્થર ઉપર મૂકી દેવાનું, કાં કોક લઈને વહી જાય.
લગાડી દેવાના ફેવિક્વિક થી કોઈ ન લેવું.
આમ ઊભો લગાડી દેવાનો પથ્થર, કાળો પથ્થર છે ને તે કાપીને લગાડી દેવાનો ને એ પથ્થરે લગાડી દેવાનો.
બધા નીચે ના ઉપર બી આવ્યા, પાણી અહીંથી આવે શિવલિંગ જ ના ડેમ થી
મને મોળો જેવો જ કરાવે. હા
આવું છે. અમે બેસીને ફોટો પાડો ને. અમે બેસી તો અહીંથી ઝરણો આખો લઈ લઉં.
જો
સાહેબ, બધા એટલા પથ્થર
કેવું સરસ પાણી હાલી જાય છે. બધા ના એ કેમ બહાર નીકળી દીપુડી? ભલા મણા ઘડીક ઘડીકમાં તું બહાર ભાગી જાશો.
જો ભેંસો નાઈ લઈએ.
જો ભેંસું ના એવી છે.
બેસ્યું એ પણ મારા નથી હોતા.
એ નાઈ નાખવું છે તો તું ના જોડા પેલી જાય ને તો મજા નહીં આવે.
થોડા કરી નાખો હાથે.
ઓલું ન્યા પડ્યું ઈ મૂકે ને લઈને જ આવશે બધું. આ જો અહીંથી માણસો બિચારું આવ્યો હવે.
હું આવું
હા કોણ હાલે બાકી નવ રાખે છો? બે જા ને એઠી.
હા, બેસો બેસો. મોઢું મોઢું ધોવો એમ નવા. ઓમ નમઃ શિવાય એમ કરાય ગાંડી, ઓમ નમઃ શિવાય.
અરે જો ભાઈ લઈને આવે આ બધું. અમારા પ્રકાશભાઈ આવે બગલ થેલા લઈને આવે જો. આવો આવો પ્રકાશભાઈ આવો, welcome welcome. તારે નાવાનું ભાઈ? હું નહીં નાય નાખ ને આ મૂકજો હવે. એ આમ નીંગો નહીં જા.
ચાલો કેતનભાઈ, આપણે સાંજે ઉમરાની કઢી કરવાની છે, બધા જમવા આવી આવજો.
હો જો આ કઢી બનાવવાની છે. અહીંયા આવ્યા ને ઉમરા કઢી તોડી તોડી લીધી ઉમરા.
હા, ઘરે જઈને બનાવશું અને ખાશું.
વાહ વાહ.
રેલ છે અહીંયા દોડતી નહીં નાખ અમુક.
મને બે દે હળવે હેઠી ઈ નહીં એને તણાઈ જાહે.
એ આમ લહર પટ્ટી ખાય આઈન પર લઈ લો. એટલે બે આઈન પર બેઠો ને એ આમ જો રમત કરતી કરતી લહર પટ્ટી ખાય એમ છે.
કેમ પણ
દર પટ્ટી ખાવ તો પેટ ભાંગી જાય. હે
તો
બીજું
બેન ને નો આવ્યો આમ વહી ગયા. હા એનો એવું છે ને કે છોકરા નવરા હોય.
એમ આવો ખાવો ને.
હા, એ તો માવો બને.
હા મારા કેમ એમ છે વિકાભાઈ છે જો બે ગયા છે ઉપર.
ઈતાભાઈ ધ્યાન નથી.
હા વિકાભાઈ છે અમારા, આવ્યા છે નાવા ભાઈ સાંઢીડા મહાદેવ દર્શન કર્યા અને નાવા આવ્યા છે.
પાણીમાં કેવું મસ્ત હે. વોટર પાર્કમાં જઈને તો મજા આવે હે. હાજુ ખોટું
તમે હરિદ્વાર હો તો આ તો બધું ભૂલી કા.
હે.
હરિદ્વાર અમે દર વર્ષે
હા હા, હવે જો પાણી ક્યાંથી આવે? ઠેઠ ઠેઠ આમ ડુંગરામાંથી પાણી આવે છે. જો ઓલ આડું કરેલું છે, નીકળ બે તો અહીંયા અમે આડું કરેલું છે, ત્યાં નવા એમ જ છે. આર્યું ને ઓલા જો ના એ પાણા આડા કર્યા. ટાટા કહી દે, ફેસબુકમાં કરી નાખું. એ વિડીયો સેવ થાય, સેવ નહીં થાય. હાલો સીતારામ બધાને. જહા ટાટા કહીજો. પચાસ પચાસ રૂપિયા હાંસવવાના. હા, કેમ પાડવો? હા, ફોટો પડે ને કે હું પાડી લેતો મને.
બોલે એટલે આવી નહીં ને.
મારા ભાગમાં નહીં હોય. પાછો વહી રાંધી કાઢીને લઈને વહી આવી બરોબર ભાદરવી એમાં નથી. કોળી એક ગયું તેલ પીવા. હો ગેલા ભાઈ, મારે નાવું જ છે.
આવો પચાસ રૂપિયા આપજો ને બૂટ આપી.
મારા ભાગમાં.